કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માતની જય. નવરાત્રિનો માતાજીનો સરસ સુંદર ગરબો લઈને હું આવી છું કે હારે માડી આવી નવરાત્રિ પ્રેમે બોલાવો અને આવો પધારો મારે આંગણે, એ સરસ સુંદર ગરબો છે. જો મારો ગરબો તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, જય અંબેમાં. હારે માડી આવી નવરાત્રિ પ્રેમે બોલાવો, આવો પધારો મારે આંગણે. હારે હું તો રૂપાના બાજોટ ઢળાવો, હારે માડી હીરલે મોતીડે મઢાવો, હારે રૂડા તોરણ બંધાવો, અત્તર છંટાવો, આવો પધારો મારે આંગણે. હારે માડી આવી નવરાત્રિ પ્રેમે બોલાવો, આવો પધારો મારે આંગણે. હારે મેં તો રંગીન ગરબા કોરાવ્યા, હારે એમાં જળ હરતા દીપ પ્રગટાવ્યા, હારે તમે પ્રેમે પગલાં પાડો, આતમ ઉજાડજો, આવો પધારો મારે આંગણે. હારે માડી આવી નવરાત્રિ પ્રેમે બોલાવો, આવો પધારો મારે આંગણે. હારે મારે હૈયામાં એવા ઓરતા, હારે હું તો અંતરથી ઉજવું નોરતા, હારે સદા આશીષ આપજો, કુળ મારો તારજો, આવો પધારો મારે આંગણે. હારે માડી આવી નવરાત્રિ પ્રેમે બોલાવું, આવો પધારો મારે આંગણે. હારે મારા યક્ષુતિ ચરણ પખાડું, હારે મને જ્યોતિ સ્વરૂપે નિહાળું, હારે કરું દર્શન હું પ્રેમથી, રાખો ચરણમાં, આવો પધારો મારે આંગણે. હારે માડી આવી નવરાત્રિ પ્રેમે બોલાવો, આવો પધારો મારે આંગણે. હે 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 આરાસુર આરા સુરતી ઉતર્યા માડી, પાલવડો લહેરાય રે, પાલવડો લહેરાય રે, કુમ કુંભ પગલે માડી પધાર્યા, અંબા તણો અવતાર રે, જીરે અંબા તણો અવતાર રે. માડી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર, માડી તારો જય જયકાર, ભવાની તારો જય જયકાર.
બોલો અંબે માત કી જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, નવદુર્ગા માતની જય.